નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર પાંચસો ને એંશી રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર બોલાઈ રહ્યો છે. આજે રેકોર્ડ બ્રેક ભાવ વધારો ઊંઝા માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યો છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવ આજે વધારા સાથે જોવા મળી રહ્યા છે. આગામી દિવસ જીરુના ભાવ વધઘટ સાથે બોલાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છત્રીસોથી તેતાલીસો નેવું રૂપિયા, હળવદ ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને બત્રીસ રૂપિયા, મોરબી આડત્રીસો પચાસથી બેતાલીસો ને દસ રૂપિયા, પાટડી પાંત્રીસો અગિયારથી તેતાલીસો રૂપિયા, બોટાદ છત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, જસદણ છત્રીસોથી તેતાલીસો ને પચીસ રૂપિયા, ગોંડલ એકત્રીસો એકાવનથી તેતાલીસો ને એકાણું રૂપિયા, વાંકાનેર બત્રીસોથી તેતાલીસો રૂપિયા, જેતપુર ત્રણ હજારથી એકતાલીસો ને છેતાલીસ રૂપિયા, ઊંઝા એકત્રીસો સાઠથી છ હજાર પાંચસો ને એંશી રૂપિયા, થરાદ પાંત્રીસોથી છેતાલીસો રૂપિયા, પાટણ બત્રીસોથી એકતાલીસો ને બેતાલીસ રૂપિયા, હારીજ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, થરા પાંત્રીસો એંશીથી ચાર હજાર નવસો ને છપ્પન રૂપિયા, નેનાવા છત્રીસોથી તેતાલીસો રૂપિયા, વારાહી ચાર હજારથી સુડતાલીસો ને એક રૂપિયો, દિયોદર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકવીસ રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી પાંચ હજાર રૂપિયા, રાપર એકત્રીસો ચોત્રીસથી એકતાલીસો ને એકસઠ રૂપિયા, અંજાર ત્રણ હજાર પચાસથી બેતાલીસો નેવું રૂપિયા, ભચાઉ ચાર હજારથી બેતાલીસો રૂપિયા, જામનગર બે હજારથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, ભાવનગર બત્રીસો પંદરથી ત્રણ હજાર નવસો ને બાણું રૂપિયા, પોરબંદર પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, અમરેલી અઠ્યાવીસો ચાલીસથી ચાર હજાર બસો ને નેવું રૂપિયા, ધ્રાંગધ્રા સાડત્રીસોથી બેતાલીસો ને પંચાવન રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજારથી એકતાલીસો રૂપિયા, ડીસા બત્રીસોથી એકતાલીસો ને એક રૂપિયો, સમી છત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, ધાનેરા આડત્રીસો પંચાણુંથી ચાર હજાર પંચાણું રૂપિયા, લાખાણી ત્રણ હજારથી એકતાલીસો રૂપિયા, શિહોરી સાડત્રીસો બેથી પિસ્તાલીસો રૂપિયા, ભાંભર ચોત્રીસોથી તેતાલીસો રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી બેતાલીસો ને દસ રૂપિયા, પાલનપુર ચાર હજારથી બેતાલીસો રૂપિયા, બહુચરાજી છત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચોતેર રૂપિયા, ધ્રોલ એકત્રીસોથી એકતાલીસો ને પચીસ રૂપિયા, લખતર ચાર હજારથી તેતાલીસો રૂપિયા, કાલાવડ ત્રણ હજારથી બેતાલીસો ને પચીસ રૂપિયા, બાબરા આડત્રીસો નેવુંથી બેતાલીસો ને સાઠ રૂપિયા, જુનાગઢ આડત્રીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, વિરમગામ સાડત્રીસોથી તેતાલીસો રૂપિયા, સાણંદ ચાર હજારથી ચાર હજાર પિસ્તાલીસ રૂપિયા, માંડલ ત્રણ હજાર નવસો એકથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, જામખંભાળિયા આડત્રીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, વાવ પચીસો પંચોતેરથી તેતાલીસો રૂપિયા, લાલપુર સત્યાવીસો સાઠ રૂપિયાથી આડત્રીસો રૂપિયા, મહુવા ચોત્રીસો એકથી પાંચ હજાર પચાસ રૂપિયા, રાજુલા ચુમ્માલીસો ચુમ્માલીસથી પાંચ હજાર એક રૂપિયો, ઉપલેટા ત્રણ હજારથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા અને દશાડા પાટડી પાંત્રીસો એકથી બેતાલીસો ને બત્રીસ રૂપિયા.